ગીરના નાધેર પંથકમાં કેસર કેરીના બગીચાઓમાં આ વર્ષે વહેલી અને સારી ફ્લાવરિંગ જોવા મળતા બગીચા માલિકોમાં હરખની હેલી જોવા મળી રહી છે. તોકતે વાવાઝોડા અને ગત વર્ષના મધ્યા રોગની નુકસાની બાદ આ વર્ષે આંબામાં ત્રણ તબક્કે પાક ઉતારવાનું અનુમાન છે, જેનાથી કેરી રસિકોને ચોમાસાના આગમન સુધી શુદ્ધ કેસર કેરીનો સ્વાદ માણવા મળશે. હાલમાં ત્રીસ ટકા બગીચાઓમાં નાની ખાખડીઓ બંધાઈ ગઈ છે અને જો વાતાવરણ અનુકૂળ રહે તો દસ કિલોના પાંત્રીસોથી ચાલીસ હજાર રૂપિયા સુધીના સારા ભાવ મળવાની પણ સંભાવના છે. બગીચા માલિકો અને ઇજારદારો આશા રાખી રહ્યા છે કે પવન કે માવઠાનો અવરોધ ન આવે તો આ વર્ષે આર્થિક રીતે મોટો ફાયદો થશે. એકંદરે વહેલી અને લાંબી સિઝન ચાલવાથી ખેડૂતો અને ગ્રાહકો બંને માટે આ વર્ષ મંગળકારી સાબિત થઈ શકે છે.
મારું નામ બાંભણિયા લક્ષ્મણભાઈ માધાભાઈ રામેશ્વર. આ ઓણની સાલમાં બગીચામાં આગતર આવરણ પહેલું છે, પછી બીજો ફાલ છે અને ત્રીજો પણ ફાલ છે, ત્રણ ફાલ છે. એમાં જે આગતરમાં હવા સારી છે અને એની માર્કેટ સારી પાંત્રીસો ચાર હજારથી પાંચ હજાર સુધીનું દસ કિલોનું બોક્સનું વેચાણ થાય. એટલે આ વર્ષે બગીચામાં તો સારું છે, પણ હવામાન જો વાવાઝોડું કે કોઈ નુકસાની ન થાય તો બાકી બધા ઇજારદારને રાખનારને બગીચામાં સારું જ છે. આગતર ફાલ બેઠી ગયો તો આગતર કેરી અમારે રાખેલું છે, મેં ત્રણ વર્ષને પટે ફાર્મડીએ રાખેલું છે, ચૌદ લાખમાં ત્રણ વર્ષ છે, જમીન ચીકે. અમારે આગતર સારામાં સારું છે. અમારા બગીચામાં જે રાખેલું છે અત્યારે આગતરમાં સારામાં સારું છે. પાસ્તરો ફાલે સારો છે અને છેલ્લા નંબરમાં છે એમાંય સારું છે. એટલે આ વખતે બજાર ભાવ ઉપર જોવાનું રહે, હવામાન જો પાસ્તરો કોઈ માવઠા છે, કોઈ વાવાઝોડા ન આવે તો સારું થાય.
આ નાનું મોટું ફળમાં હાઈ ક્લાસ છે, ખરેખરું છે, પણ જો હવે આની શક્યતા ઘણી મોટી છે. પણ ભાવમાંય સારું છે રહે, કારણ કે આવી કોઈ વર્ષે આવું નથી, વણ ઘણું છે એમ. ખાખડીનો ભાવ બહુ બહુ તો રહે તો પંદરસોની માથે ખાખડીનો ભાવ કિલો આગતર પાસ્તરમાં. પછી તો જેવો હવામાન માથે ને જે જેનું બધું આપતા હોય, માલ જાતો હોય તો થોડુંક ડીમ પડે.
ગઈ સાલ કરતાં ઓણ સાલ સારું છે. આંબાઓમાં, બગીચાઓમાં ફ્લાવરિંગ એ સારું છે. પહેલાં હપ્તે મોર આવ્યા હતી, પછી પાછા બીજા હપ્તે આવ્યા અને આ ત્રીજા હપ્તે પણ મોર આવ્યા. એટલે પહેલાં હપ્તાનો મોર કદાચ ફેલ થઈ ગયો માની લ્યો નહીં, પણ બીજા ત્રીજા હપ્તાનો લાભ ખેડૂતોને સારો મળશે. વણસાલ જે કેરી રસિકિયાઓ રસિકો છે એને બહુ સારી રીતે કેરી ખાવા મળશે, સારી ગુણવત્તાવાળી મળશે અને અનુકૂળ ભાવે વણ કેરી બધાયને મળી જાય, પણ વાંધો નહીં આવે. અને આંબાના જે બાગાયતો કરેલા છે એ ખેડૂતોને પણ પણ વળતર સારી રીતે મળશે. ગઈ સાલનું હાટું વળી જાય એવું લાગે છે, કારણ કે જે મગીયો બંધાણો છે, કાકડી પણ થવા માંડી છે, એટલે કંઈ વાંધો નથી અને સારું છે. એટલે ઓણસાલ ખેડૂતોને વાંધો નથી, આંબાના બગીચાઓમાં બહુ સારું છે.